મિત્રો, કેમ છો? મજામાં મજામાં દસો. હું પણ મજામાં છું. પણ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. પહેલાં પહેલાં ગુડ મોર્નિંગ ને અમે ઉઠી ગયા. <coughs> ઉલડા અલ્યા ઓલડા, અમારે ઓલડા આવી ગયા છે ને ગાઈસ, છે જોઈ શકો છો. અમારે અત્યારમાં કોને ધુમ્મસ આવી ગયું, ધુમ્મસ ગુજરાતમાં ધુમ્મસ કા મોસમ હો ગયા તો ક્યાં કરતે હે, બરાબર. જોઈ શકો છો અમારે રાયડું પણ સરસ મજાનું નીકળી ચૂક્યું છે અત્યારમાં, બરાબર. ધુમ્મસ આવી ગયું છે. જોઈ શકો છો તમે, સરસ મજાનું રાયડું નીકળી ગયું છે ગાઈસ. વરસાદ હારા મારો થઈ ગયો એટલે રાયડું પણ નીકળી ગયું. તમે જોઈ શકો છો, જો વાતાવરણ અચાનક ધુમ્મસ જેવું થઈ ગયું છે ગાઈસ, બરાબર. રાયડો પણ મસ્ત દેખાઈ રહ્યું છે આજે. તો હું તમને રાયડો પણ બતાવી ગયો, બરાબર. જુઓ તમે, લાઈન સકર રાયડું દેખાય રહ્યું. રાયડો મેં ઉપર લાશ્યું હતું પણ કમ્પ્લીટ ઉગી ગયું છે ગાઈસ. રાયડું આપણે લાશ્યું હતું કોને વરસાદ નહોતો ને પેલો લાશ્યું જ પરું એટલે અમારે એમ હતું કે આછું રાયડું છે એટલે મેં લાખી દીધું એમને. પણ સરસ મજાનું રાયડું પણ નીકળી ગયું છે. આજે 3 દાડા થયા છે, 3 દાડે બહાર નીકળી ગયું. હા, ઉપર પડ્યું છે તો કાલે તો સુપર હિટ થઈ જાય, પાઢ્યો મેલ છે ફરી કાલે તો, બરાબર. તો જો ધુમ્મસ અચાનક આવી ગયું છે અને તો ગાઈસ, આપણે હવે જવાનું છે કામે, બરાબર. તો આપણે હવે આગળ મળવાનું થાય છે, બરાબર. જો રાઈડ પણ સુપર હિટ નીકળી ગયું છે. અમને એમ હતું કે રાયડો હોય નહીં નીકળે, બરાબર. સારામાં સારું રાયડું પહેલાં પહેલાં વાવી એ રાયડું દેખાય રહ્યું છે અને આ રાયડું દેખાય રહ્યું છે, બરાબર. તો બે રાયડા ભેગા ત્યાં છે, ત્રણ કહો તો ખરા, ત્રણ રાયડા ભેગા થયા ને હવે ત્રણે ત્રણ રાયડા ભેગા થઈને વઢશી, બરાબર. એટલે ખૂબ ક્ષેત્રમાં રાયડું થઈ જાય, બરાબર. પહેલાં કે આ શું હતું તો આ શું હતું, એટલે મેં પાછું લાખ્યું ને પાછું કોરું પડ્યું હતું ને ઉગ્યું પાછું, એમાં બે થયું. તો રાયડું બેસ્ટ મજાનું છે. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ ઘરે, બરાબર. તો આગળ મળશે. જય માતાજી. વિડીયો જોયા કરો અને કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. જય માતાજી. કોમે જઈને ઘરે ને જોઈ શકો છો ને આપણે જવાનું છે નાવા. તો આપણે નાઈ લાખા, બરાબર. તો સરસ મજાના નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને, બરાબર. તો હવે આપણે નાવા જવાનું છે. ફોફલા પણ છે પણ એ કોને આપણે કે બતાવ્યા નહીં, બરાબર. તો ફોફલા સેચન ફોફલા સેચીને ગયા હતા ને હવે જરા નાવા તલાવડી આપણે નાયા. એટલે તલાવડી શું, સોરી હો, ડંકી નાવા જવાનું. તલાવડીનું હવે નામ મેલો. તલાવડી આપણે ઘણા નાયા, પણ હવે આપણે ડંકી નાવાનું થાય છે કાયદેસર, બરાબર. તો આપણે હવે નાયા વાપરા અને નહીં ધોઈને થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર ને પછી જવાનું છે દયણું દળાવવા. અને ગાઈસ, દયણું દળાવવા આપણે જવું જ પડશે કાયદેસર. તો કોને લોટ કાંઈ છે ને, એટલે દયણું દળાવવા જવું પડશે, બરાબર. તો ગાઈસ, આપણે હવે આગળ મળશે. આપણે હવે નહીં ધોઈને થઈ ગયા કમ્પ્લીટ ઘૂઘરા દેવાની ના વપરાય. જય માતાજી, આગળ મળશે. જય માતાજી. મિત્રો, ફાઇનલ આપણે આવતા રહેશે ઘરે અને કોને ગામમાં જતા દયણું દળાવવા માટે. દયણું દળાવીને આવતા રહે. સરસ મજાનું આપણે દયણું દળાવી બરો, બરાબર. તો જોઈ શકો. શું કરો?
શાકભાજી વાળો.
શાકભાજી શું લાવ્યું?
વાલો.
વાલો રે.
વાલો, લીલા મરચાં અને રીંગણા.
બરાબર. રીંગણા, બીજું મરચી.
બીજું કઈ નહીં, મરચાં વાલો.
આ કાંઈ દમ નહીં ની.
નહીં એવા શાકભાજી.
શાકભાજી એવું કાંઈ આવ્યું નહીં ગામમાં, બરાબર. તો કાલે આવશે એમ કહેતા હતા દુકાનવાળા. હે.
તાજું આવશે ને.
કાલ તાજો આવી જાય, બરાબર.
તો ખાવું હોય તો આવતો રહો, વાલો રમશે.
વાલોરાનું શાક ને બીજું શેનું શાક?
બીજું નહીં, વાલો.
રોટલા શેના બનાવવાના?
બાજરાના રોટલા.
ઘવાના બનાવ?
ઘવાના ઘઉં નહીં.
ઘવાનું કટું લાવવા તારે થાય ના.
પૈસા નહીં.
પૈસા નહીં અત્યારે ગાઈસ, પૈસા ક્યાંકથી લાખો તો.
કોણ રાખે પૈસા આપણા?
તો મિત્રો, જોઈ શકો છો અમારો બ્લોગ વિડીયો, બરાબર. સપોર્ટ કરો.
અત્યારે તો મજૂરી ના હેડ.
નકર પૈસા હોય.
તો લાઈક કરો ને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબર કરો મિત્રો.
વિડીયો પૂરો જુઓ. મારો વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
સારામાં સારી કોમેન્ટ કરી દો ગાઈસ. બરાબર.
ખરાબ ના કરતા ને.
અને સપોર્ટ કરો, તમારા સપોર્ટની જરૂર છે અમને. બરાબર. તો જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરો ગાઈસ. બરાબર. તો ચલો મિત્રો, હવે આપણે વિડીયો એન્ડ કરવાનો થાય તો એન્ડ કરી નાખીએ. રેડી? તો જય માતાજી, નવા વિડીયોમાં મળશે. ત્યાં સુધી આ વિડીયો જોઈ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. તો ચલો મળશે નવા વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ.